આમ તો જ્યારથી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બન્યા છે ત્યારથી એક્શન મોડમાં છે અને સૌએ આપણે ઘટનાઓ જોઈ છે જેમાં દાદાનું બુલડોઝર ગેરકાયદેસર બાંધકામ ઉપર ફરી વળતું હોય છે. ત્યારે રાજ્યમાં ભૂતકાળની અંદર પણ અમુક જગ્યાઓ છે જ્યાં ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યા હતા, જેને લીધે સામાન્ય જનતાને ટ્રાફિકની સમસ્યાઓ થતી હતી, ત્યાં દાદાનું બુલડોઝર ફરતું હોય છે, એટલે કે ડિમોલિશન કરવામાં આવતું હોય છે. છેલ્લા ઘણા સમયથી દ્વારકા હોય, સોમનાથ હોય કે પછી અન્ય કોઈ રાજ્યના મહાનગરો અમદાવાદ, સુરત, વડોદરા કે પછી રાજકોટ હોય, દરેક જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ જ્યાં પણ થયેલા છે ત્યાં દાદાનું બુલડોઝર ફર્યું છે અને ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવ્યા છે. ત્યારે ફરી હવે kheda ની અંદર દાદાનું બુલડોઝર શરૂ થયું છે અને ગેરકાયદેસર જે પણ દબાણો છે તેને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કેવા કેવા પ્રકારના ગેરકાયદેસર દબાણો અત્યારે ત્યાં હટાવવામાં આવી રહ્યા છે, નોટિસો પાઠવવામાં આવી રહી છે અને ત્યાંના અધિકારીઓ શું એક્શન મોડમાં આવ્યા છે, આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. મધ્ય ગુજરાતની અંદર આવેલો આમ તો ખૂબ નાનો જિલ્લો છે kheda, પરંતુ kheda ની અંદર ખેતી સાથે સંકળાયેલા લોકો અને સાથે સાથે ધંધાકીય લોકો પણ રહે છે. તે જ kheda સિટીની અંદર હવે દાદાનું બુલડોઝર શરૂ થયું છે, એટલે કે એક સાથે લગભગ ચાર પાંચ જેસીબી એ બજારની અંદર પહોંચે છે અને જે પણ ગેરકાયદેસર દબાણો હતા અથવા જે પણ ટ્રાફિકની સમસ્યા ઊભી કરતા હતા તેવા દબાણોને હવે દૂર કરવા માટે અધિકારીઓ પોતાની કવાયતો તેજ કરી દીધી છે. નડિયાદમાં મહાનગરપાલિકા બન્યા બાદ આ કામગીરીની શરૂઆત કરવામાં આવી છે, કારણ કે થોડા સમય પહેલા જ્યારે નડિયાદને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી હતી ત્યારબાદ હવે મહાનગરપાલિકાના અધિકારીઓ આ કામે લાગ્યા છે. મહાનગરપાલિકા બન્યા બાદ એ વિસ્તારની અંદર આ સૌથી મોટું મેગા ડિમોલેશન પણ અત્યારે અધિકારીઓ કરી રહ્યા છે. ત્યારે ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં બનાવેલી અડતાલીસ જેટલી દુકાનો અત્યારે તોડવામાં આવી રહી છે, એટલે કે ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં જે પણ દુકાનો તે બજારની અંદર બનાવવામાં આવી રહી હતી તે દુકાનો અત્યારે હવે લગભગ એમ કહી શકાય કે સાઠ પાસઠ વર્ષ બાદ એ અડતાલીસ દુકાનો અત્યારે તોડવામાં આવી રહી છે. શહેરના સરદાર સ્ટેચ્યુ પાસે આવેલ સરદાર ભવનની દુકાનો અત્યારે તોડવામાં આવી રહી છે. શહેરની અંદર મધ્યની અંદર એક સરદાર પટેલનું જે ચોક છે તે સરદાર પટેલ ચોકની બાજુમાં એક સરદાર પટેલ ભવન આવેલું છે, તે ભવનની અંદર અડતાલીસ જેટલી દુકાનો છે. તે અડતાલીસ દુકાનોને અત્યારે તોડવામાં આવી રહી છે, જે દુકાનો ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં બનાવવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી દુકાનો ખાલી કરવા માટે નોટિસ પણ આપવામાં આવી હતી. વેપારીઓએ નોટિસ મળતા જ મામલો પહોંચ્યો હતો અને હાઈકોર્ટ સુધી.
જેવી વેપારીઓને નોટિસ મળી કે અમે ઓગણીસો ઇઠ્ઠોતેરથી અહીં દુકાનો ચલાવીએ છીએ, તે બાદ તે વેપારીઓ હાઈકોર્ટ સુધી પણ ગયા હતા, પરંતુ આખરે કોર્પોરેશન દ્વારા આજે વહેલી સવારથી જ ત્યાં ડિમોલેશનનું શરૂ શરૂઆત થઈ ગઈ છે. નડિયાદના મુખ્ય બજારમાં લોકોના ટોળે ટોળા પણ ઉમટ્યા છે, કારણ કે એ Kheda ની અંદર સૌથી મોટું મેગા ડિમોલેશન અત્યારે થઈ રહ્યું છે. કારણ કે નડિયાદની અંદર જ્યારે મધ્યની અંદર આ મુખ્ય બજાર આવેલી છે ને એ મુખ્ય બજારની અંદર અડતાલીસ જેટલી દુકાનો, જેમાં વર્ષોથી વેપારીઓ સંકળાયેલા હતા, પોતાનો વેપાર ધંધો કરતા હતા, તે વેપાર ધંધા માટે જે પણ દુકાનોમાં તેમણે વર્ષો પોતાનો વેપાર કર્યો છે તે દુકાનોને ત્યાં તોડવામાં આવી રહી છે. અને તેને લઈને જ હવે ત્યાં વેપારીઓના સાથે સાથે નડિયાદવાસીઓના પણ ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો કહેવાય છે કે આમ તો છેલ્લા ઘણા સમયથી દાદાનું બુલડોઝર ગુજરાત રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ફરી રહ્યું છે. ગેરકાયદેસર દબાણ હોય કે પછી લોકોને ટ્રાફિકની સમસ્યા જ્યાં પણ પડતી હોય છે ત્યાં દાદાનું બુલડોઝર આવે છે અને ફરી વળે છે. ત્યારે ફરી હવે નડિયાદની અંદર પણ કંઈક એવું જ થયું છે, પરંતુ નડિયાદના વેપારીઓ હાઈકોર્ટ સુધી પણ આ મામલાને લઈ ગયા હતા. તેમ છતાં નડિયાદની અંદર અત્યારે મહાનગરપાલિકાની ટીમ દ્વારા જે મેગા ડિમોલેશન ચાલી રહ્યું છે તે વિશે ત્યાંના અધિકારી શું કહી રહ્યા છે, આવો પહેલા તેના અધિકારીને સાંભળીએ.
નડિયાદમાં આપ સૌ જાણો છો તેમ સરદાર ભુવન નામથી આ જે જગ્યા છે એ આખું બિલ્ડિંગ જર્જરિત હતું. સમય પણ થઈ ગયો હતો અને બેઝ વગરનું આ બાંધકામ લાંબા સમયથી ઊભું હતું. નામદાર હાઈકોર્ટમાં પણ રીટ પિટિશન થઈ હતી અને એના સંદર્ભે નામદાર હાઈકોર્ટે દુકાનદારોને વૈકલ્પિક વ્યવસ્થા આપીને સત્વરે દૂર કરવા જણાવ્યા હતું. અમે આ દુકાનદારોને વૈકલ્પિક વ્યવસ્થા પણ આપી દીધી છે અને આ જર્જરિત માળખું બજારમાં કોઈ પણ જાનહાની ન થાય અને નાગરિકોની સલામતી જળવાઈ રહે એ હેતુથી જલ્દીથી જલ્દી દૂર કરવું જરૂરી હતું. એના માટે થઈને આજની આ કામગીરી ચાલે છે, જેમાં દસ જેસીબી લગાવીને લોકોને કોઈ જાજી મુશ્કેલી ના પડે અને સત્વરે આપણો ટ્રાફિક ચાલુ થઈ જાય એટલા માટે વહેલી સવારથી આ ડિમોલિશન કરીને આ જર્જરિત માળખું દૂર કરવામાં આવ્યું.
કેટલો બંદોબસ્ત ગોઠવ્યો છે? પોલીસનો અને કર્મચારીઓ કેટલા લાગ્યા?
પોલીસ અને અમારા કર્મચારીઓથી બધા મળીને લગભગ સો જેટલા કર્મચારીઓ આજે આમાં બંદોબસ્તમાં જોડાયા છે.
જે પણ મેગા ડિમોલેશન અત્યારે નડિયાદની અંદર ચાલી રહ્યું છે તેને લઈને ત્યાંના અધિકારીઓ કહી રહ્યા છે કે વેપારીઓ હાઈકોર્ટ સુધી આ મામલાને લઈ ગયા હતા, પરંતુ જ્યારે પણ અમને આદેશ મળ્યો છે કે આ તમામ જે દબાણો છે કે જેના લીધે શહેરની મુખ્ય બજારની અંદર ટ્રાફિકની સમસ્યા થાય છે તે તમામ દુકાનોને તોડવાનો આદેશ મળતા અમે અત્યારે કામગીરી શરૂ કરી છે. અમે ઘણા સમય પહેલાં તે તમામ વેપારીઓને નોટિસ પણ પાઠવી દીધી હતી કે તમે તમારો માલ સામાન દુકાનની અંદરથી ખાલી કરી દો, કારણ કે ટૂંક સમયની અંદર અમે અહીં આ દબાણ દૂર કરવાના છે.
જે પણ ગુજરાત રાજ્યની અંદર અત્યારે ક્યાંય પણ ગેરકાયદેસર દબાણ ચાલી રહ્યા છે તેમને પણ અત્યારે દાદાનું બુલડોઝર ત્યાં પહોંચી જાય છે અને તેમને ત્યાંથી હટાવી દે છે. અને તે સામાન્ય જનતા માટે અત્યારે ટ્રાફિકની સમસ્યા હોય કે પછી વાહન ચલાવવાની સમસ્યા હોય, તેમાંથી અત્યારે લોકોને મુક્તિ આપવા માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હંમેશા એક્શનમાં જોવા મળે છે અને એવા ઘણા મેગા ડેમોલિશન ભૂતકાળમાં પણ રાજ્યના મુખ્યમંત્રીની સીધી નજર હેઠળ થયા છે. ત્યારે ફરી એક વખત હવે નડિયાદના મહાનગરપાલિકા બની છે. નડિયાદની મુખ્ય બજારની અંદર અડતાલીસ જેટલી દુકાનોને અત્યારે તોડી પાડવાની કામગીરી શરૂઆત થઈ ચૂકી છે. આ મામલો હાઈકોર્ટ સુધી તો ગયો છે. હવે આ મામલામાં આગળ શું નવા વળાંકો આવશે, કારણ કે વેપારીઓ હવે તેમની શું માંગણીઓ છે તે હાઈકોર્ટમાં રાખશે સરકારની પાસેથી, તે તો હવે જ્યારે હાઈકોર્ટની અંદર આગળની સુનાવણી આ મામલાના મામલે થશે ત્યારે જ ખબર પડશે. પરંતુ ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.